હાલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? મજામાં જ છું. અત્યારે જો ફૂલ વરસાદ આવે છે ને અત્યારે આપણે જઈએ છીએ વાડીએ. તો ત્રણ આગળ હાલ્યા જાય ને એક આપણે. તો હાલો હવે જાવી, નદી છે ત્યાં જોવા જઈએ છીએ કેટલું પાણી આવ્યું એમ. તો હાલો હવે જાવી, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો.
એમ.
જો મિત્રો, અત્યારે આપણે વાડીએ પોગવા આવ્યા છીએ. તો હાલો હાલા જઈએ. જો આવો છે કાંક કેળો. આમાં જો મિત્રો ડુંગળી છે, આમાં શીંગ છે. આપણે ઓલી બોટ દેખાય એની પડખે આઈને કરી જવાનું છે. હાલો જાવી. આપણે આ જે ઓલું ટીસી બતાય એની ઓલ કરી ટીસી છે ને ત્યાં જવાનું છે. તો હાલો જાવી. તો આમાં પાણી ભર્યું, નાની આગળની વાડી છે ને એમાં પાણી ઘણું ભર્યું છે ને. જો અહીંયા છે અમારું શમશાન ગામનું, તમને બતાવું. હાલો જાવી. જો મિત્રો, આમાં બાજરી હતી, બાજરી કેટલું પાણી ભર્યું ઓલા પરે. અહીંયા ડુંગળી છે. જો આમાં બાજરી વાઢી લીધેલી છે એટલે બહુ વાંધો નહીં. તો હાલો હવે આવી. હવે થોડોક હાલવાનું છે. આ છે અમારા ગામનું શમશાન. જો તો હાલો હવે જાવી અને જઈને તમને ત્યાં આપણે નદી આડી આવે ને એટલે આપણે નદી જોવા જ જાવી છીએ. પેલા કેમેરો સાફ કરી નાખું. હાલો હાલો હવે જાવીને તમને દેખાડું નદી કે કેટલું પાણી જાય. તો હાલો હવે જાવી. જો મિત્રો, આ કપા તઈને જો જાય એની માને હું માઇન માઇન હારે છો. આ ઓલી દેખાય આ શીપ બ્રેકિંગ યાર્ડ સોસિયા. ઓ મિત્રો, પાછો વરસાદ આવે છે. આપણે જો આ ઓલા બોયા દેખાય ને ત્યાં જવાનું છે. હાલો હવે આવીને તમને દેખાડું નદીનું પૂર કે કેટલું છે એમ.
આપણે પેલા પાંચ
આપણે ઘરે સારે બાર રહેવાનું. ટીંગાઈ જવાનું. હા, કોઈ આવાજ ચડી જવાનું એટલે ન આવે.
આ આ ફોજી નો જાય ફોજી જાય છે.
એટલે કાલે સાંજે શું કરતા?
એટલે જ હું કરી
જો મિત્રો પગી ગયા આપણે. જો આ નદી આવી ગઈ.
જાય
જો
આટે પાણી નાખતો આવ.
જો
બેન્ડ આવે
આ છે એ હોપટ નદીનું ઓલું છે પુલ.
હા.
ઓલી છે એ બોટ છે. અહીંયા આ હોપટ પુલ છે અને ઓલી છે એ આપણે વાડી છે. જો મિત્રો આપણે નદી આંટો મારવા ગયા, હવે આવશે. એક ભાઈ આમ વહી ગયા છે, હવે આવી ગામમાં પાણી ઘણું હોય, ત્યાં જઈને તમને બતાવી. હાલો આવી.
ના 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 ના.
તો મિત્રો આપણે ગામમાં પહોંચી ગયા છીએ. આ છે આપણું ગામ. તો હાલો આમ જવાનું છે, ત્યાંથી જાવી અને પછી તમને બતાવું પાણી કેટલું આવે એમ. તો હાલો હવે જાવી.
હું ડરના
મારી વહુ નો માચ છે ભાઈ ની.
જો મિત્રો ઓલા ઓલા પર પાણી છે. તો હાલો હવે જઈને તમને બતાવું.
જાઓ દે જાઓ દે જાઓ દે વાડીમાં.
વીરાને ક્યાં છે?
હાલી આવે
ભલે ના
હું એને પાછો ગયો બાબા.
ના રે ના
વલ્લા પાણી ક્યાં?
એક જ છે, એ મારો જ છે, એક છે પણ મારો જ છે.
આપણા ગામનું ગૌરવ. એ એ એ એ એ જો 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 જો
આપણા ગામનું ગૌરવ ને બે પોટલે મારી.
એ જો
હાલે લે લા બાબાનું પાલ. એમને આપણા ગામનું ગૌરવ ને આપણા ગામની બે પોટલી માર કે ગયા ઓજીના વાજી.
વીડિયો શરૂ છે.
એ આ મોટું પાછું આવી.
એ ઓલકે થોડોક ફોન સાઈડમાં રાખી બીજી વાર બીજું એ મને આગળ હાલવાનું. આમ આગળ હતો પાણીમાં મારો સાહસ જોવા દે.
જો મિત્રો પાણી એ આ માલે. જો મિત્રો પાણી જોવો તો મિત્રો ઓછું થઈ ગયું. સાઈડ નકર અહીંથી જાતો આ દુકાન પડે પડખે થઈ.
જો.
એ ઓલી ગાડીમાં ફોટો લકડી કામ કરી, કોઈ ગાડી લે. હા, એ કાલે આવો ને આવો રહેશે.